સુરતમાં ધીમે ધારે વરસાદ શરૂ થતા બફારામાંથી કંટાળ્યા લોકોને રાહતનો શ્વાસ લીધો હતો. હાલ સુરતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી વરસી રહ્યો છે. surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીને લઈ વરસાદ શરૂ થયો છે. સુરતમાં ઘણા સમયથી બફારાથી લોકો કંટાળી ગયા હતા, ત્યારે સુરતમાં રાત્રિથી જ ધીમે ધારે વરસાદ પડ્યો હતો. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમે ધારે વરસાદ પડતા શહેરીજનોને બફારાથી રાહત થઈ હતી. surat શહેરના તમામ વિસ્તારમાં વરસાદ પડતા શહેરીજનોને ગરમીથી રાહત થઈ છે.
આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદનું વાતાવરણ જોઈને ખૂબ જ અમારું મન પ્રફુલ્લિત થઈ ગયું છે, આનંદમય થઈ ગયું છે. ગરમીના માહોલમાંથી વરસાદમાં આવ્યા તો વાતાવરણમાં ખૂબ જ ઠંડક પ્રસરી રહી છે અને ખૂબ આનંદનો માહોલ છવાઈ ગયો છે. ઘણા સમયથી, લાંબા સમયથી અમે વરસાદની રાહ જોતા હતા. જેમ વરસાદને જોઈને મોર નાચી રહીએ તે રીતે અમે અમારી શાળામાં બા- બાળકો અને અમે વરસાદને જોઈને ખૂબ જ આનંદભર્યું વાતાવરણ અને તાજગીભર્યું વાતાવરણનો અનુભવ કરી રહ્યા છીએ.